જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બટાકાની કટલેસ બનાવવાની છું, જે આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એ રીતે બનાવવાની છું. એના માટે મેં 3-4 મીડિયમ સાઇઝના બટાકા બાફી અને મેશ કરી લીધા છે અને આ વટાણા છે અડધી વાડકી, એને પણ બાફી લીધા છે. હવે બંનેને આપણે મિક્સ કરીશું. એની અંદર આપણે આ વાટેલા મરચાં છે એ નાખીશું, આ થોડી કોથમીર છે એ નાખીશું અને કટલેટનો સો સારો આવે એના માટે આપણે આ તલ નાખીશું. હવે એને આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું એટલે વટાણા અધકચરા અંદર ભાગી જાય. આ રીતે હાથની મદદથી એને બધું મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે રોટિંગ મસાલા છે એ કરીશું. રોટિંગ મસાલામાં પહેલાં આપણે 1 ચમચી જેટલું મરચું નાખીશું, થોડી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું અને કટલેસમાં ગરમ મસાલો બહુ સારો લાગે છે એ આપણે અડધી ચમચી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું ટેસ્ટ કરીને નાખવાનું. હવે આપણે એને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ કટલેસની અંદર બાઇડિંગ લાવવા માટે આપણે બ્રેડ ક્રમ અથવા આપણે ટોસ્ટનો ભૂક્કો નાખીશું. અત્યારે મારી પાસે આ ટોસ્ટનો ભૂક્કો છે. આખા ટોસ્ટને તમે ખલદસ્તામાં કાં તો મિક્સીમાં પીસીને આવી રીતે પાવડર બનાવી શકો છો. એને આપણે 2-1 ચમચી મોટી નાખીશું અને બધું મિક્સ કરીશું એટલે એનું આ બટાકાનું જે મોઇશ્ચર હોય એ ચૂસી લે. હવે હજુ પણ 1 ચમચી જેટલો આપણે આ ટોસ્ટનો ભૂક્કો નાખીશું. હવે આની અંદર આપણે એક લીંબુનો રસ નિતારીશું. તમારે મીઠી જોઈએ તો થોડી ખાંડ નાખી શકો છો. 1 ચમચી જેટલો રસ નિતારીશું અને બધું મિક્સ કરી અને પછી આપણે કટલેસ વાળવાની તૈયારી કરીશું. હવે આપણો આ માવો કટલેસનો તૈયાર થઈ ગયો છે. આ ટોસ્ટનો ભૂક્કો છે અને આ આપણે મેદાની સ્લરી બનાવી છે. 2-3 ચમચી મેદો લઈ અને અંદર પાણી નાખી અને આવી પાતળી સ્લરી કરવાની છે. હવે આપણે આ કટલેસનું મોલ્ડ લીધું છે, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને એની અંદર આપણે આ માવો છે એ આ રીતે અંદર દબાઈ બધી બાજુથી ફિટ કરી લઈશું. આ રીતે ફિટ કરી દેવાનો છે. પછી એની પર આપણે આ રીતે થોડું ભભરાઈ દઈશું ટોસનો ભૂક્કો, અને પછી એને આ રીતે પકડી અને ધીમે રહીને પ્રેસ કરતા જઈશું એટલે આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે. આપણે એને આ ટોસ્ટના ભૂક્કામાં આ રીતે રગદોડી અને આ પ્લેટમાં મૂકીશું. આ બીજી બનાવી એ પણ આ રીતે આપણે ટોસ્ટમાં રગદોડી અને તૈયાર કરી દઈશું. એ રીતે આપણે બધી કટલેસ તૈયાર કરી દઈશું. આ કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે સ્લરી બનાવી છે મેદાની, એની અંદર આપણે આ કટલેસને આ રીતે બોળી દઈશું અને ફરી વખત આ ટોસ્ટના ભૂક્કામાં આ રીતે રગદોડી દઈશું. આપણે ગેસને ફાસ્ટ જ રાખવાનો છે. તેલ આવી ગયું છે, આ બટાકા અંદરથી બફેલા છે એટલે આપણે એને ફાસ્ટ તાપે જ તળી લેવાની છે. જ્યાં સુધી ઉપર આવે નહીં ત્યાં સુધી આપણે એને તબેથો કે ઝરો લગાવવાનો નથી. હવે આપણું તેલ થોડું એ થઈ ગયું છે એટલે આપણે એને આ રીતે હલાવી લઈશું અને આ પલટાઈ દીધી. ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાની છે. એક સાથે બહુ નાખવાની નહીં, નહીંતર અંદર એકબીજાની સાથે ચોંટી જાય. એટલે આ રીતે આપણે એક બે એક બે નાખીને જ તળવાની છે. આ કટલેસ સ્વાદમાં બહુ સરસ લાગે છે. આપણે એને ટોસના ભૂક્કાનું કોટિંગ કર્યું છે, એનાથી કટલેસ બહુ જ ક્રિસ્પી બને છે, અંદરથી પોચી અને બહારથી કડક. ખાવામાં પણ બહુ મજા પડે છે. જો આ રીતે આપણી આ કટલેસ તૈયાર થઈ ગઈ છે. આ લગ્ન પ્રસંગમાં બને એવી કટલેસ મારી તૈયાર થઈ ગઈ છે. તમે એને સોસ સાથે ખાઈ શકો છો. તમને આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.